સાયબર ક્રાઇમને અંજામ આપતી મિલન દરજી ગેંગના વધુ એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો સુરતથી. મિલન દરજી ગેંગ દુબઈથી આચરતી સાયબર ફ્રોડ. આ ગેંગનો વધુ એક સાગરીત તુષાર ઘંટાળા Surat સાયબર ક્રાઇમ સેલના હાથે ઝડપાયો. આરોપી તુષાર અગાઉ પકડાયેલા આરોપી મહેશકુમારને બેંક એકાઉન્ટ પર કમિશન મેળવી આપવાનું કામ કરતો. સાથે આરોપી તુષાર ગેંગના મુખ્ય શખ્સ મિલનનો કૌટુંબિક ભાઈ પણ છે. એનસીસીસીઆરપી પોર્ટલ પર ચેક કરતા આ ગેંગ સામે અલગ અલગ રાજ્યોમાં એક હજાર આઠસો ઓગણસિત્તેર ફરિયાદ થઈ હોવાનું સામે આવ્યું છે. જોકે ગેંગનો મુખ્ય આરોપી મિલન હજુ પણ દુબઈ ખાતે જલસા કરી રહ્યો છે. સાયબર ક્રાઇમને અંજામ આપતી મિલન દરજી ગેંગના વધુ એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો સુરતથી. મિલન દરજી ગેંગ દુબઈથી આચરતી સાયબર ફ્રોડ. આ ગેંગનો વધુ એક સાગરીત તુષાર ઘંટાળા Surat સાયબર ક્રાઇમ સેલના હાથે ઝડપાયો. આરોપી તુષાર અગાઉ પકડાયેલા આરોપી મહેશકુમારને બેંક એકાઉન્ટ પર કમિશન મેળવી આપવાનું કામ કરતો. સાથે આરોપી તુષાર ગેંગના મુખ્ય શખ્સ મિલનનો કૌટુંબિક ભાઈ પણ છે. એનસીસીસીઆરપી પોર્ટલ પર ચેક કરતા આ ગેંગ સામે અલગ અલગ રાજ્યોમાં એક હજાર આઠસો ઓગણસિત્તેર ફરિયાદ થઈ હોવાનું સામે આવ્યું છે. જોકે ગેંગનો મુખ્ય આરોપી મિલન હજુ પણ દુબઈ ખાતે જલસા કરી રહ્યો છે.